એક વાસણમાં અડધો કપ સૂજી ઉમેરી દેશું. તેમાં બે ચમચી તેલ ઉમેરી લોટમાં મોણ દઈ દેશું. સૂજીનો એક એક દાણો તેલ સાથે મિક્સ થઈ જાય તેવું મોણ દઈ દેવાનું. ત્યારબાદ તેમાં ગરમ પાણી ઉમેરી અને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. હવે ઢાંકણ ઢાંકી અને ત્રીસ મિનિટ સુધી રહેવા દેશું. ત્રીસ મિનિટ બાદ તેમાં એક એક ચમચી પાણી ઉમેરતું જવાનું અને લોટને મસળી લેવાનો. પાંચથી સાત મિનિટ સુધી લોટને આ રીતે મસળવાનો છે, જેથી કરી અને લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય. આ રીતનો એકદમ સરસ લોટ સોફ્ટ થઈ જાય ત્યારબાદ તેનો આ રીતે એકદમ પાતળો એવો રોલ તૈયાર કરી લેશું. ચાકુની મદદથી તેના નાના નાના ટુકડા કરી લેશું. હવે બધા આના લુવા વાળીને તૈયાર કરી લેશું. તો એકદમ નાના નાના લુવા બનાવી અને હવે બધા લુવાની પૂરી વણી લેશું. પાટલા ઉપર રાખી અને એકદમ પાતળી કાગળ જેવી પૂરી વણીને તૈયાર કરવાની છે. બધી નાની નાની અને પાતળી પાતળી પૂરી વણી અને ન્યૂઝપેપર ઉપર ઢાંકીને રાખી દેશું. એક કડાઈમાં તેલ ગરમ કરી અને બધી પૂરીને તળી લેશું. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાની. તમે જોઈ શકશો, એકદમ સરસ ફૂલેલી ફૂલેલી અને ક્રિસ્પી પૂરી તૈયાર થઈ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.